Junagadh માં Bajaj_Financeની office માં દારૂની મહેફિલ ઝડપાઈ. આ ફાઇનાન્સની office ઝાંઝરડા રોડ પર આવેલ છે, જેમાં બે સેલ્સ મેનેજર સહિત ચાર શખ્સો ઝડપાયા છે. મેનેજર ધવલ નાંદડિયા, રાજુલ વ્યાસ અને બે કર્મચારીઓ માણતા હતા દારૂની મહેફિલ. બી ડિવિઝન પોલીસે કાર્યવાહી કરી છે, જેમાં બે મેનેજર સહિત ચાર શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. આગળની તપાસ બી ડિવિઝન પોલીસ ચલાવી રહી છે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.